નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઉમેદવાર ખરીદીમાં નીકળેલ ભાજપના નેતા છેતરાઈ ગયા. જુઓ સ્ટિંગ ઓપરેશન, છેતરાઈ ગયા અને મનીષ સાથે ડગો થયો ભારતીય જનતા પાર્ટીના નેતા. વિગતવાર નમસ્કાર, સ્વાગત છે ન્યૂઝ સેવન ઇન્ડિયામાં. દેશમાં, રાજ્યમાં સાંસદોથી લઈને ધારાસભ્યથી લઈને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતથી માંડીને ગ્રામ પંચાયત સભ્ય સુધીના વેચાતા જનપ્રતિનિધિઓ એવું કે થાળું અતિ ગસ્તી લાગશે. ભૂતકાળ પણ એન આક્ષેપો કેટલા થયેલા છે, કેસોને જોઈએ તો લાગે કે વાતમાં તથ્ય છે. આવો જ ક્યાંક રાજકીય ખરીદી કરવાના સત્તા આક્ષેપોથી ઘેરાયેલી છે અને પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી વિધાનસભાની વાત હોય કે બધું ઠીક છે, પરંતુ સ્થાનિક ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટીના રાજ્યમાં અને કેન્દ્રમાં સત્તા ઉપર છે, ખરીદ ફરોખતની રાજનીતિ કરતી હશે. આવો સવાલ એટલા માટે થાય છે કે આક્ષેપ આખા ગુજરાતમાંથી સતાડા લાગી રહ્યા છે. ભુજમાંથી એક સ્ટિંગ ઓપરેશન સામે આવ્યું છે ત્યારે કોંગ્રેસના કોંગ્રેસના નેતા અને કોંગ્રેસના ઉમેદવારે કરી નાખ્યું જાણે શોપિંગ મોલ હોય ખરીદી કરવા માટે ભાજપ અને કોંગ્રેસ નીકળી. ઘટના એ પ્રકાર છે કે ભુજ કચ્છથી મુન્દ્રા મોટી ભુજપુર બે તાલુકા પંચાયત એક બેઠક છે. તાલુકા પંચાયત બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર રત્નપર સાખરા છે, ભાજપના ઉમેદવાર નારાયણ કખરા છે અને રત્ન સાખરાની ઉમેદવારી કોંગ્રેસમાં પરત ખેંચી લેવા માટે તેમણે સંપર્ક સાધવામાં આવ્યો હતો અને સંપર્ક સાધીને રૂપિયા ત્રણ લાખ એકાવન હજારનો સોદો નક્કી કરે છે અને નાના કરસન સાંકડા જે છે મારું બનીને આગળ ચાલે છે અને ભારતીય જનતા ભુજપુર ગામના ઉપસરપંચ માણેક કોંગ્રેસના આક્ષેપ કરે છે. આ મામલે કોંગ્રેસના જિલ્લા અજીવેન્દ્રસિંહ ફરિયાદ નોંધાવીને સમગ્ર સ્ટિંગ ઓપરેશનની ફરિયાદની સાથે ચૂંટણી જોડીને ચૂંટણી પંચને કહું કે કાર્યવાહી કરો. ભાજપ નાયક રણકાના સાયખા વિરુદ્ધ ખરીદી કરવા નીકળી ગયા અને મુન્દ્રા તાલુકા પ્રમુખ વિરમભાઈ ગઢવી નિવેદન આપી રહ્યા છે. જુઓ, બાદમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને ભારતીય જનતા પાર્ટીના નેતા કોંગ્રેસના આગેવાનો ખરીદી કરવા ગયા હતા તેનું સ્ટિંગ ઓપરેશન જુઓ. આ મામલે પોલીસનું કહેવું છે તેમણે ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી છે, કાર્યવાહી હાથ ધરાઈ. Bureau chief Parmar Bhagirathsinh, news seven.